નામ છે તળાવિયા જગદીશભાઈ બાબુભાઈ. મારું ગામ છે વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. હું છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં મેં બાગાયતનું વાવેતર કરેલું છે, જેમાં લીંબુ અને સરગવા એવી રીતે મેં બાગાયતનું વાવેતર કરેલું છે. અને વાવેતરમાં જે સિંગ અને પાન એનો પાવડર પણ અહીંયા પ્રોસેસિંગ જાતે કરીએ છીએ. અને એ વિવિધ સિટીમાં અને અલગ અલગ રાજ્યોમાં અને દેશ વિદેશમાં પણ આનું પાન અને સિંગનો પાવડર પણ અમે મોકલીએ છીએ. અને અહીંયા ફાર્મ ઉપર જ પ્રોસેસિંગ કરીએ છીએ.
નહીં બધું નકર ડોકા છે ને પીળા થઈ જાય.
અને પ્રાકૃતિક ખેતીથી અમને બહુ સારું એવું મૂલ્યવર્ધનમાં વળતર મળી રહ્યું છે. પ્રાકૃતિક ખેતીમાં ફાયદા અને જમીન પોષી થાય છે, ખર્ચ ઝીરો થાય છે, કોઈ જાતનો ખર્ચ લાગતો નથી. અને મોટો ટેન્ક બનાવવાના હિસાબેથી અમારે ઘણી બધી મહેનતની સરળતા થઈ ગઈ છે કે એમાં મહેનત ઓછી પડે છે. બાગાયત ખાતા દ્વારા અમને આ પ્રોસેસિંગ યુનિટની સહાયતા મળેલી છે, પ્લસ અમારા લીંબુમાં પણ સહાયતા એની મળેલી છે. બાગાયતના ખાતાના માર્ગદર્શનથી અમે આ વિવિધ પાકનું બધું ઘણું બધું મૂલ્યવર્ધન અને આગળ એની પ્રોસેસિંગની બધી સહાયતા દ્વારા અમે પેકિંગને બધું કરી રહ્યા છીએ.